સુરતમાં નરાધમોનો આતંક જાણે વધી રહ્યો હોય તેમ સચિન વિસ્તારમાં સ્કૂલ વાનના ચાલકે બાળાની છેડતી કરી હોવાનો બનાવ સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. સુરતના સચિન વિસ્તારમાં સ્કૂલ વાન ચાલક હેવાન બન્યો હતો. માત્ર સાત વર્ષની બાળકીની સાથે અડપલા કર્યા હતા. બાળકીને પોલીસની સી ટીમ દ્વારા ગુડ ટચ બેડ ટચની જાણકારી આપવામાં આવી હતી, જેથી બાળકીએ તુરંત જ પોતાની બહેનપણીના માતાને ઘટનાની જાણ કરી હતી, જેથી બનાવને લઈ સચિન પોલીસને જાણ કરાઈ હતી. રોજ સ્કૂલ વાન ચાલક સૌથી પહેલા આ બાળકીને સ્કૂલે જવા માટે લઈ જઈ બેસાડતો હતો અને સ્કૂલ વાનમાં અન્ય કોઈ વિદ્યાર્થી ન હોય ત્યારે છેડતી કરતો હતો. હાલ તો બાળકીએ હિંમતભેર પોતાની બહેનપણીના માતાને વાત કર્યા બાદ મામલો સામે આવ્યો છે, જેને લઈ સચિન પોલીસે હરકતમાં આવી નરાધમ સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી છે.